ગુજરાત વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈ માલપુરથી દિલ્હી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની દંડવત યાત્રા યોજી વેદનાપત્ર આપવા નીકળેલા લાલજી ભગતની યાત્રાની મોડાસાના મેઢાસણ નજીક અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, જીપીસીસીના મહામંત્રી અરુણભાઈ પટેલ, રેવાભાઈ ભાભી, ડોક્ટર ચિરાગભાઈ ઉપાધ્યાય સહિતના આગેવાનોએ લાલજી ભગતની મુલાકાત લીધી હતી. 12 દિવસ વીતવા છતાં ભાજપના નેતાઓ કે તંત્રના અધિકારીઓએ લાલજી ભગતની મુલાકાત ન લેતા તંત્ર સામે સવાલો ઉઠાવ્યા હતા.
લાલજીભાઈ અરવલ્લી જિલ્લામાંથી છેલ્લા 12 દિવસથી માલપુર મુકામેથી એક વર્ષની દંડવત યાત્રા માલપુરથી દિલ્હી સુધીની પ્રધાનમંત્રીશ્રીને વાલ્મીકી સમાજના જે કર્મચારીઓ હોય તેમનું આઉટસોર્સિંગ ન થાય અને સફાઈ કામદારોને લઘુત્તમ વેતન પૂરેપૂરું મળે એ બાબતને લઈને પ્રધાનમંત્રીને ન્યાય મેળવવા માટે માલપુરથી દિલ્હી સુધીની દંડવત યાત્રા જે કરી રહ્યા છે તે બાબતને સમગ્ર ટીમ અમારી આજે એમની મુલાકાતે લીધી. એમને અમે જ્યાં જ્યાં મદદની જરૂર હોય અમારી પાર્ટી તરફથી ત્યાં મદદની ખાતરી પણ આપી છે. પણ આ એક ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય કે એમને જ્યારે પરમિશન પણ નથી મળતી અને એમની સુરક્ષાનો સવાલ પણ આજે એક ઊભો થયો છે. રોડ ઉપર જ્યારે દંડવત યાત્રા કરતા હોય, આ જિલ્લાની અંદર અને રાજ્યની અંદર અને સમગ્ર દેશની અંદર જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ભારતીય જનતા પાર્ટીના કોઈપણ આગેવાન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો એમની મુલાકાત લઈને આશ્વાસન પણ ના આપતા હોય અને રસ્તામાં દંડવત યાત્રા કરતાં કરતાં જો આ વ્યક્તિને કોઈ નુકસાન થાય તેની જવાબદારી કોની? તંત્રને મારી વિનંતી છે કે સફાળું જાગતું થાય, એમની જે માગણીઓ છે સંતોષાય, એમને જે ન્યાય માગ્યો છે ન્યાય મળી જાય અને એમને શરીરને કોઈ કષ્ટ ના પડે. અને આ એક કષ્ટદાયક જે યાત્રા છે, એક શરમજનક બાબત કહેવાય કે આવા યુગની અંદર આટલા વર્ષો આઝાદીને થયા ત્યારબાદ તો જો આ માગણી માટે જે લડવું પડતું હોય એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. એમની સુરક્ષાનો પણ પ્રશ્ન છે. અમારી પાર્ટી વતીથી, એમના સમાજના આગેવાનો વતીથી તંત્રશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે જો આ બાબતને લઈને આ લાલજીભાઈની સુરક્ષા જોખમાશે તો અમારી પાર્ટી આના બાબતને લઈને ઉગ્ર આંદોલન કરતા પણ ખચકાશે નહીં. જય હિન્દ, જય ભારત.
દ્વારા વાલ્મીકી સમાજના જે લોકો છે એમને ભરતીની બાબત હોય કે બીજા જે લાભો જે મળવા જોઈએ એ લાભો મળતા નથી. એ લાભો અપાવવા માટે લાલજીભાઈ દંડવત પ્રણામ કરી અને માલપુરથી જ્યારે દિલ્હી પ્રધાનમંત્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસ અરવલ્લી જિલ્લા સમિતિ દ્વારા અમે સૌ પ્રમુખશ્રી, સેવાદળના ચેરમેન રેવાભાઈ, પૂર્વ ચેરમેન ડૉક્ટર ચિરાગભાઈ બધા સાથે મળી અને એમની મુલાકાત કરી છે. તેમજ સરકારશ્રી દ્વારા જે વાલ્મીકી સમાજને જે સતત અન્યાય થતો જાય છે અને જે ભરતીની પ્રક્રિયાની અંદર પણ વારંવારની રજૂઆતો હોય ત્યારે જ્યારે જ્યારે આશ્વાસનો આપી અને જે ભરતી પ્રક્રિયા થતી નથી એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી દ્વારા ભરતી પ્રક્રિયા થાય. તેમજ વાલ્મીકી સમાજને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે સફાઈ કામદારોને જે પૂરતું વેતન મળતું નથી એ પૂરેપૂરું વેતન મેળવવા માટે જ્યારે આ એક દંડવત પ્રણામ યાત્રા જ્યારે લાલજીભાઈ કરી રહ્યા છે ત્યારે અમે પણ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આવી કષ્ટદાયક જે યાત્રા કરી રહ્યા છે ત્યારે એમને સમાજની વાત સાંભળવી જોઈએ અને તાત્કાલિક ધોરણે જે એમના લાભો અને એમના હક છે એ સરકારશ્રીએ આપવા જોઈએ.
આજ રોજ મેઢાસણ પાટે લાલજી ભગતની મુલાકાતે અમારા કોંગ્રેસ પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ અમરેન્દ્રસિંહ બાપુ, અરવલ્લી જિલ્લાના અને સાબરકાંઠા જિલ્લાના પ્રભારી એવા અરુણભાઈ પટેલ, ડૉક્ટર ચિરાગભાઈ ઉપાધ્યાય માજી આરોગ્ય ચેરમેન, અમે એમની મુલાકાત એટલા માટે આવ્યા કે એમને દલિતો વંચિત અમારા જે વાલ્મિક સમાજના માણસો જે કામ કરે છે, એમને આઉટસોર્સની અંદર જે કામ કરે છે એમને ન્યાય નથી મળતો. એમના માટે એમને દેશના વડાપ્રધાનના જન્મદિવસે એમને મંજૂરી માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. એના આવેદનપત્ર આપ્યા પછી એમને 12 દિવસમાં થયો સરકાર તંત્ર અરવલ્લી જિલ્લાના એસપી અને કલેક્ટર સાહેબને ચેતવણી આપું છું, જો લાલજી ભગતને રસ્તામાં કંઈ પણ થશે તો આખો અરવલ્લી જિલ્લો અને સાબરકાંઠા જિલ્લાના દલિતો આપની ઓફિસને ઘેરો ઘાલી આપણી ઓફિસનો તાળો મારવામાં આવશે, એવી મારી ચેતવણી છે. હું પોતે રેવાભાઈ ભાંભી, અરવલ્લી જિલ્લાનો પૂર્વ ન્યાય સમિતિ ચેરમેન અને સેવાદળનો રાષ્ટ્રીય મુખ્ય સંગઠન બોલી રહ્યો છું. આપને મારી ખાસ વિનંતી છે, લાલજી ભગતની દંડવંદનમાં આરોગ્ય તપાસ થવી જોઈએ, સરકારની તંત્રની મશીનરી એમની સુરક્ષણ માટે હાજર રહેવી જોઈએ, એ આપની જવાબદારી છે કલેક્ટરની અને એસપી સાહેબની. એટલે મારી ખાસ વિનંતી છે કે મેઢાસણ પાટિયાથી આગળ વધતા આપણું તંત્ર એમને મદદમાં નહીં કામે લાગે અને લાલજી ભગતને કંઈ થશે તો અમે તમામ ગુજરાતના દલિતો આપની ઓફિસનો ઘેરાવો ઘાલશું. જય હિન્દ, જય ગુજરાત.